તાજેતરમાં જ ગુજરાત સરકાર દ્વારા નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરવામાં આવી હતી. જો કે આ જાહેરાત બાદ TET TAT pass ઉમેદવારોમાં વિરોધનો સૂર ઉઠ્યો હતો અને આજે ગુજરાત સરકારે યુટર્ન લઈને આ નિર્ણયને રદ કરી નાખ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે એક અઠવાડિયામાં બીજો તગલખી નિર્ણય પરત ખેંચવાની ફરજ પડી છે. ભારે વિવાદ થયા બાદ શિક્ષણ વિભાગે નિવૃત્ત શિક્ષકોની ભરતીનો પરિપત્ર રદ કરવાની ફરજ પડી છે. નિવૃત્ત શિક્ષકોને કરાર આધારે રાખવાનો નિર્ણયને આખરે સરકારે રદ કરી નાખ્યો છે. બે દિવસ પહેલા સરકાર દ્વારા આ વિવાદાસ્પદ નિર્ણય લેવામાં આવ્યો હતો. જો કે સરકારના આ નિર્ણયનો વ્યાપક વિરોધ થયો હતો અને જેના કારણે આખરે શિક્ષણ વિભાગને આ નિર્ણય રદ કરવો પડ્યો છે. રાજ્યની સરકારી તથા ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની નિયમિત ભરતી તથા જ્ઞાન સહાયકોની નિમણૂક થયા બાદ પણ જગ્યા ખાલી રહેતી હોય તે જગ્યા પર વચગાળાની વ્યવસ્થા રૂપે નિવૃત્ત શિક્ષકોને કામગીરી સોંપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. પરંતુ આ નિર્ણયો સામે રાજ્યમાં TET TAT pass ઉમેદવારોએ વિરોધનો સૂર વ્યક્ત કરતા બે દિવસમાં જ આ પરિપત્રને રદ કરવામાં આવ્યો છે. જેને લઈને શું કહી રહ્યા છે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, તેમને સાંભળીએ.
પડ્યો છે. વિદ્યાર્થીઓ, ઉમેદવારો જે હતા એમનો પણ વિરોધ હતો કે શિક્ષણ વિભાગે આવો નિર્ણય શા માટે લીધો?
પહેલા તો સરકાર દ્વારા જે શિક્ષકો ભરતી કરવાની જાહેરાત અને સંખ્યા જાહેરાત કરેલી છે, એમાં એક પણ ઉમેદવાર ઓછો લેવા ઓછા લેવાના નથી. ગ્રાન્ટેડ અને સરકારી શાળામાં જ્યાં બદલી થઈ છે, જ્યાં નિવૃત્ત થયા છે, ત્યાં ભરતી પ્રક્રિયા થાય ત્યાં સુધી જે પરિપત્ર કર્યો છે એમાં નિયમ ત્રણ, નિયમ યાની કે ત્રણ નંબર પર લખેલું છે કે નવી ભરતી કરીએ કે શિક્ષક જ્યારે ભરતી થાય ત્યારે આપોઆપ નિવૃત્ત શિક્ષકને લેવાના છે એ છૂટા કરવામાં આવશે. પરંતુ જે વિસંગતતા હતી, થોડોક ઉમેદવારોના મગજની અંદર પણ એવું હતું કે અમારી અમારી જગ્યાએ, એ હેતુથી મીડિયાઓએ પણ પોઝિટિવ વાત બધી જગ્યાએ મૂકી. એ હેતુથી આજે એ પરિપત્ર અમે રદ કરીએ છીએ અને કર્યો છે, એટલા માટે કે એક મહિનો કે દોઢ મહિનો હજી જે ભરતી પ્રક્રિયા છે, આ પ્રક્રિયાની અંદર જે શાળાઓ, માનો કે કચ્છની અંદર ખૂબ પ્રોબ્લેમ છે, પચીસો શિક્ષકો મેં ભરતી કરીશું, પરંતુ ત્યાં સુધી ત્યાં શિક્ષક ન હોય એ હેતુસર આ નિર્ણય આપણે પરિપત્ર કરેલો હતો, પરંતુ વિસંગતતા અને ઉમેદવારોના મનની અંદર કંઈક શંકા હતી, એ હેતુથી આજે રદ કરવામાં આવ્યો છે.
સાહેબ, આ પરિપત્ર કોણે કર્યો હતો? મંત્રીશ્રીઓને વિશ્વાસમાં લીધા હતા કે બારોબાર અધિકારીએ કર્યો હતો? શું હતું?
ના, કોઈ પણ પરિપત્ર થાય એ વિભાગ દ્વારા અને અમે બધા જ એમાં હોઈએ છીએ અને બાળકોના શિક્ષણ બે મહિનો કે મહિનો જ્યાં નવા શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી એ અમુક જિલ્લાઓમાં, કચ્છમાં ઘણી જગ્યાએ ખાલી જગ્યાઓ વધારે હતી, એ હેતુ છે. અને પરિપત્રમાં સ્પષ્ટ લખ્યું છે, નવા શિક્ષક અમે ભરતી કરીએ એટલે તુરંત જ એ નિવૃત્ત શિક્ષક છૂટા કરવામાં આવશે, પરંતુ આ પ્રશ્નનું સોલ્યુશન માટે એ પરિપત્ર રદ કરવામાં આવ્યો.
નિવૃત્ત શિક્ષકોની ભરતીના નિર્ણયને રદ કરાતા વિદ્યાર્થી નેતા yuvrajsingh jadeja એ શું પ્રતિક્રિયા આપી છે તેમને પણ સાંભળીએ.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું yuvrajsingh jadeja. આજથી થોડા દિવસ પહેલા ગુજરાતના શિક્ષણ વિભાગે એક નિર્ણય કર્યો હતો કે ગુજરાતમાં જે નિવૃત્ત શિક્ષકો છે એ નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવામાં આવશે. હવે જોવા જઈએ તો ગુજરાતની અંદર લાખો બેરોજગાર બેકાર યુવાનો હતા જે શિક્ષિત હતા અને તમામ પ્રકારની જે શૈક્ષણિક પરીક્ષાઓ કહેવાય ટેટ અને ટાટ જેવી એ પાસ કરેલા હતા, છતાં પણ એ લોકોને સાઈડ આઉટ કરી અને જે નિવૃત્ત શિક્ષકો હતા એને મોકો આપવાનો ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારે વિચાર્યું હતું. આજે યુટર્ન સરકારે ફરીથી આ નિર્ણયમાં યુટર્ન લીધો છે અને જે આ રાજ્ય સરકારનો જે પરિપત્ર હતો એ ફરીથી રદ કરવામાં આવ્યો છે. ગુજરાતના શિક્ષણ વિભાગને અને તેની સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય bhupendrapatelને કહેવા માગીએ છીએ કે જે અધિકારીઓ આવા નિર્ણયો લે છે એની ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આના કારણે શિક્ષણ વ્યવસ્થા પણ ખોરંભે ચડે છે અને જે ગુજરાતની અંદર લાખો યુવાધન જે અત્યારે બેરોજગાર અને બેકાર છે એને પણ મોકો આપવામાં નથી આવતો. અને ખરેખર જો કહી શકાય કે ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થાને સુધારવી હોય, કેમ કે અત્યારે જોવા જઈએ તો ગુજરાતની જે કથળતી જે શિક્ષણ વ્યવસ્થા છે એમાં મુખ્ય જોવા જઈએ તો શિક્ષકોની સૌથી મોટી ઘટ છે. અત્યારે વર્તમાનમાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી થઈ રહી છે, પરંતુ આના સિવાય પણ બીજા પચીસ હજાર શિક્ષકોની ભરતી થઈ શકે એટલી જગ્યાઓ ખાલી છે. તો અમે એવી વિનંતી કરીએ છીએ કે જે વૈકલ્પિક વ્યવસ્થાના નામે જે gyan sahayak છે કે પ્રવાસી શિક્ષકોની યોજના છે, અથવા તો હમણાં જે લાવવામાં આવી હતી કે નિવૃત્ત શિક્ષકોને એ શિક્ષક બનાવવાની જે યોજના લાવવામાં આવી હતી, આની જગ્યાએ ગુજરાતમાં જે તે વિસ્તારમાં જે તે TET TAT pass ઉમેદવારો છે અથવા તો કહી શકે કે પીટીસી કરેલા કે બીએડ કરેલા જે ઉમેદવારો છે એ ઉમેદવારોને જો રોજગારી આપવામાં આવે એ પોતાના સ્થાનિક વિસ્તારમાં ભલે વૈકલ્પિક રીતે, સામાન્ય રીતે જોવા જઈએ તો એઝ એ ટેમ્પરરી બેઝ ઉપર જ્યાં સુધી પરમેનન્ટ વ્યવસ્થા ન થાય ત્યાં સુધી, પરંતુ એ બેરોજગાર અને બેકાર જે યુવાનો છે એને આપવામાં આવે. શા માટે ભાઈ નિવૃત્ત શિક્ષકોને આ પ્રકારની રોજગારી આપવામાં આવે છે? અને આ જે નિર્ણય જે હતો એ નિર્ણય ખૂબ અનગઢ રીતે લેવાયેલો હતો. જે પણ કર્મચારી, જે પણ અધિકારી આ નિર્ણય લીધો હોય એની ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ, કેમ કે એમને આ સમય બગાડવાનું જે કાર્ય છે એ કર્યું છે. અને ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા માટે આ જે કથળતી જે શિક્ષણ વ્યવસ્થા છે એના માટે જવાબદાર જે પણ અધિકારીઓ છે એ અધિકારીઓને પણ આમાં સજા થવી જોઈએ. આશા રાખીએ કે ફરી વખત આ પ્રકારના નિર્ણયો ન લેવામાં આવે અને ફરી વખત ગુજરાત રાજ્ય સરકારને આવા યુટર્ન લેવા યુટર્ન લેવા ન પડે, આશા અપેક્ષા રાખીએ. અને ઝડપથી જે ખાલી જગ્યાઓ છે શિક્ષણ વિભાગમાં એ ઝડપથી ભરાય. જય હિન્દ, જય ભારત.
રાજ્યમાં એક તરફ હજારો ઉમેદવારો સરકારી ભરતીની રાહ જોઈ રહ્યા છે, તો બીજી બાજુ ખાલી જગ્યા પર નિવૃત્ત શિક્ષકોની ભરતીની જાહેરાત થતાં ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારોમાં નારાજગીનો સૂર ઉઠ્યો હતો. તેવામાં આજે ગુજરાત સરકાર દ્વારા આ નિર્ણયને રદ કરી લેવામાં આવ્યો છે. ત્યારે હવે આ ખાલી જગ્યા પર TET TAT pass ઉમેદવારોની ભરતી કરવામાં આવશે કે તેને લઈને સરકાર દ્વારા શું જાહેરાત કરવામાં આવશે તે આગામી સમયમાં જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.